હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના પત્રકારત્વ વિભાગ દ્વારા ગુરુપૂર્ણિમા, રાષ્ટ્રીય પ્રસારણ દિવસ અને પ્રકૃતિ પૂજન ત્રિવેણી કાર્યક્રમ યોજાયો. પાટણ ખાતેની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પત્રકારત્વ વિભાગ દ્વારા ગુરુપૂર્ણિમા, રાષ્ટ્રીય પ્રસારણ દિવસ અને પ્રકૃતિ પૂજન ત્રિવેણી કાર્યક્રમ ઉજવાયો. આજના દિવસે વિદ્યાર્થીઓએ ગુરુપૂર્ણિમા દિવસની ઉજવણી કરી હતી. આજે નવોદિત વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી આવકારી તેમના હસ્તે વૃક્ષારોપણ કરી તેને રક્ષાસૂત્ર બાંધી તેના જતનની જવાબદારી સ્વીકારી હતી. આ પર્વે યુનિવર્સિટી કેમ્પસ ખાતે તરુયાત્રા કાઢવામાં આવી હતી.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પત્રકારત્વ વિભાગ ખાતે આજે ગુરુ પૂર્ણિમા ઉત્સવ, પ્રકૃતિ જતન કાર્યક્રમ તેમજ જે કહી શકાય કે પ્રસારણ દિવસની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી આજે આવકારવામાં પણ આવ્યા છે અને જીવનમાં તેમજ શિક્ષણ જગતમાં એક ગુરુનું કેટલું મહત્ત્વ હોય છે તેની સમજ આપવામાં આવી. પૌરાણિક જે કથનો છે તે મુજબ શ્રી કૃષ્ણ અને ગુરુ સાદીપની, શિવાજી મહારાજ અને સમર્થ રામદાસ, આ બધા જ ઉદાહરણો થકી વિદ્યાર્થીઓને એક ગુરુનું મૂલ્ય સમજવામાં આવ્યું. સાથે સાથે ભારતમાં પ્રસારણ સેવા ક્યારથી શરૂ થઈ અને અત્યારે news channel, new media generation અને રેડિયો સેવા કેવી રીતે ભારતમાં ચાલી રહી છે એ વિશે સમજ આપવામાં આવી. અને વિશ્વભરમાં આજે ગ્લોબલ વોર્મિંગની જ્યારે સમસ્યા છે ત્યારે આ ગ્લોબલ વોર્મિંગને ખાળવા માટે વૃક્ષારોપણ જરૂરી છે. વૃક્ષોનું જતન કરીશું તો જ પ્રકૃતિ સાથે તાદાત્મ્ય સાધી અને આપણે સાચા માનવી તરીકે જીવન વ્યતીત કરી શકીશું. એ હેતુથી આજે પ્રત્યેક વિદ્યાર્થીઓને વૃક્ષારોપણ કરાવી તેનું જતન કરવાના પણ સંકલ્પ કરાવવામાં આવ્યો.